સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ભેસ્તાનમાં આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં એક ચોર ત્રીજીવાર ચોરી કરવા આવતા પકડાઈ ગયો હતો, જેને લઈને લોકોએ પકડી થાંભલા સાથે બાંધી દીધા બાદ 100 નંબર પર પોલીસને કોલ કરી પોલીસને સોંપી દીધો હતો. જોકે ચોરને સામાન્ય ઈજાઓ થઈ હોવાથી પોલીસે તેને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં ચોરોનો આતંક સતત વધી રહ્યો તેમ લાગી રહ્યું છે, તો બીજી તરફ ચોરોને હવે પોલીસનો પણ ડર ન હોય તેમ વારંવાર એકને એક જગ્યાએ ચોરી કરતા પણ ચોરો અચકાતા નથી. ત્યારે ભેસ્તાનમાં આવા જ એક ચોરને લોકોએ પકડી પાડ્યો હતો. વાત એમ છે કે સુરતના ભેસ્તાન ખાતે આવેલા ફાયર વિભાગના ક્વાર્ટર્સમાં ત્રીજીવાર ચોરી કરવા આવેલા ચોરને લોકોએ પકડી પાડ્યો હતો. ભેસ્તાન ફાયર વિભાગના ક્વાર્ટર્સમાંથી અલગ અલગ ઇક્વિપમેન્ટની ચોરી કરી ભાગી રહેલા ચોરને લોકોએ પકડી દોરીથી થાંભલા સાથે બાંધી દીધો હતો. આ ત્યારબાદ ચોરને પકડાવ્યો હોવાની જાણ ફાયર અધિકારીઓને કરતા ફાયર અધિકારીએ 100 નંબર પર કોલ કર્યો હતો અને પોલીસ આવી ચોરની ધરપકડ કરી હતી. જોકે ચોરી કરતી વેળાએ ચોરને ઈજાઓ પહોંચી હોય, જેથી પોલીસે ચોરને સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડ્યો હતો. હાલ તો આ મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 News.